અંકલેશ્વરના કોસમડી ગામની વ્રજભૂમિ સોસાયટીમાં આવેલ બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી સોનાના ઘરેણા અને રોકડા મળી કુલ એક પોઈન્ટ ત્રાણું લાખથી વધુના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વરના કોસમડી ગામની સાંઈ વાટિકાની પાસે આવેલ વ્રજભૂમિ સોસાયટીમાં રહેતા રાજેશ આત્મારામ માળીના માતા પિતા ગત તારીખ બાવીસમી સપ્ટેમ્બરના રોજ મહારાષ્ટ્રના નંદુરબાર ખાતે મરણ પ્રસંગે ગયા હતા, જ્યારે રાજેશભાઈ મકાનના દરવાજાને તાળું મારી દહેજ ખાતે કંપનીમાં ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મુખ્ય દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને ઘરમાં રહેલ સોનાના ઘરેણા અને રોકડા મળી કુલ એક પોઈન્ટ ત્રાણું લાખથી વધુ ચોરી અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
રાતે હું દહેજ જવા નોકરી જવા માટે આઠ વાગે તાળું લગાવીને ગયો હતો. ત્યારબાદ મારા મમ્મી પપ્પા પણ ઘરે નહીં હતા. બટ પછી સવારે આવીને જોયું તો ઘરમાં તાળું તોડીને ચોરી થઈ હતી અને બધા દાગીના ચોર લઈ ગયા હતા સાથે.
આશરે કેટલાના દાગીના છે?
આશરે બે ત્રણ લાખના દાગીના હશે, તે સાથે લઈ ગયા છે. અને કેશ ત્રણ હજાર હતી, તે ચોરી થઈ ગઈ છે, સાથે લઈ ગયા છે.
કંઈ કેશ? તમે પોલીસ ફરિયાદ કરી છે?
હા, પોલીસ ફરિયાદ કરી છે, એફઆઈઆર કરી છે અને એફઆઈઆર અમારી સાથે જ છે.